સુરતના ઉધના ખાતે આવેલા કેટરર્સના ગોડાઉનમાં અચાનક લાગેલી આગમાં ત્રણથી ચાર જેટલા બ્લાસ્ટ થતા આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. તો આગને લઈને ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો છે. સુરતમાં ઉનાળાની શરૂઆતની સાથે જ આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યાં સુરતના ઉધનામાં આગની ઘટના બનવા પામી હતી. સુરતના ઉધના ખાતે આવેલા રામનગર સોસાયટીની બાજુના ગોવિંદનગરના તુષાર કેટર્સમાં આગ લાગતા સ્થાનિકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. રહેણાંક વિસ્તારમાં કેટર્સના ગોડાઉનમાં ભયંકર ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયા હતા. એક બાદ એક એમ ત્રણથી ચાર જેટલા ગેસના બાટલામાં બ્લાસ્ટ થતા આખો વિસ્તાર ધનધણી ઉઠ્યો હતો. તો બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો છે. કેટરર્સમાં લાગેલી આગને લઈને સ્થાનિકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. જોકે આગમાં કોઈ જાનહાની ન થતા હાશકાર અનુભવમાં આવ્યો છે. હાલ તો સ્થાનિકોએ રહેણાંક વિસ્તારમાં કેટરર્સ ગોડાઉન દૂર કરવાની માંગ પણ કરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.